નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આજે Vadodara ની મુલાકાતે છે. અલગ અલગ કાર્યક્રમ થકી આજે Vadodara શહેરમાં હાજરી આપી છે. ત્યારે અત્યારે જે રીતે કુંભારવાડા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કર્યા બાદ અત્યારે જે ફતેપુરા વિસ્તારમાં આવેલ શંખેશ્વર પારસનાથ જૈન દેરાસર છે ત્યાં આવી રહ્યા છે અને ખાસ દર્શને અહીંયા પધારી રહ્યા છે. Vadodara માં જે રીતે અલગ અલગ કાર્યક્રમોમાં તેઓની હાજરી છે અને ખાસ કરીને લોકાર્પણના વિવિધ કાર્યક્રમો થવા જઈ રહ્યા છે, ત્યારે આપ સીધા દ્રશ્યો સ્પાર્ક ટુડેના માધ્યમથી જોઈ રહ્યા છો. ફતેપુરા વિસ્તારમાં આવેલ શંખેશ્વર પારસનાથ જૈન દેરાસર જે ફતેપુરામાં આવેલું છે, ત્યાં પણ ખાસ દર્શનાર્થે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા ઉપસ્થિત થયા છે. સીધા દ્રશ્યો આપ સ્પાર્ક ટુડેના માધ્યમથી જોઈ રહ્યા છો.
હર્ષભાઈ, પ્રકાશભાઈ, આવો પધારો.
બૂટ કાઢવા પડશે, બૂટ કાઢવા પડશે.
હર્ષભાઈ, એક વખત તમે રજૂઆત કરજો એટલે ભાવ તમારા વધે. 400 વર્ષથી વધુ જૂનું દેરાસર, 1000 વર્ષની ઉપરાંતની પ્રતિમા, મહોડીની આગળથી પ્રતિમા નીકળેલી અહીં લઈ આવેલા. કોઈ ઝવેરીને સપનું આવેલું અને આ દેરાસર 400 વર્ષથી જે પહેલાં ઝવેરાતનું અહીંયા આગળ આખું રાજ ચાલતું હતું. પછી કાળ કર્મે બધું અસ્ત થયું. અસ્ત થયા પછી લગભગ 40 વર્ષ પહેલાં નીચેથી ઉપર અહીં આગળ પ્રતિષ્ઠા કરી અને
વિવિધ કાર્યક્રમો છે.
પંચાયત મુસલમાન સમાજને આપી. મુસલમાન સમાજે અહીંયા આગળ પાર્કિંગ કરી અને ફ્લેટ કરવાની લગભગ તૈયારી કરી. ભરતભાઈ યાર આપણા જૈન હતા, તો રજૂઆત કરી કે ભાઈ, આટલું આ ના કર, તું પૈસા કે 2 કરોડ રૂપિયા આપી આ જગ્યા આપણે લઈ લીધી. અને અહીંયા આગળ કદાચ તો બનો હોય તો 400 બહેનોનું મહિલા મંડળ અહીંયા આગળ છે.
તમારા બધાનો ભેગો પ્રકાશભાઈ ફોટો લઈ લો, સ્વાગતનો સમય નથી એમની પાસે.
અરે હારો સવાલ અહીંયા બાજુમાં છે.
હા, લાવો લાવો.
બેસવાનું ના કરો, જોડે ઉભા રહો. તમે પેલી બાજુ સ્વાગત કરવાનો વાંધો નથી, ઊભા ઊભા કરો. તમારું નહીં, પહેલા તમારું કરો, તમે પેલી બાજુ ઊભા રહો. દીપકભાઈ ત્યાં.
બોલો જીના
મનીષાબેન.
મનીષાબેન નું સ્વાગત પ્રવીણભાઈ છે.
ડોક્ટર સાહેબ.
કરો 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 મનીષાબેન.
આવશે, એક મિનિટ.
બોલો જીના શાસન.
ભાજપના પ્રમુખ છે મનીષભાઈ, આવો. ડોક્ટર વિજયભાઈ શાહ.
હર્ષભાઈનું થયું એટલે બધું પતી ગયું, બધાનું આવી ગયું.
બાકી રહે.
આપણા કોર્પોરેટર.
ભરતભાઈ.
કોર્પોરેટરનું કરી દો આપણા.
કરો કરો કરો.
આવો.
બોલો જીના શાસન.
ભાઈ, આ બાજુ દીપક.
ભરતભાઈ ડાંગર.
ભરતભાઈ.
બોલો જીન શાસન. ચાલો ચાલો.
સર, શું કહેશો સર? સર, આજે દર્શન પણ કર્યા છે આપે, શું કહેશો?
ચલો.
અહીંયા કોઈની બાઈક લેવાની આમની.
બેનને ઉભા રહી જવાનું. ફોટો ખાલી લઈ લેવાનો.
હા, એક મિનિટ.
4 મિનિટ, ટોટલ 4 મિનિટ.
બહુ થઈ ગયું.
દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જ્યારે અહીંયા દર્શન કર્યા છે ત્યારે અગ્રણી પણ આપણી સાથે છે. સાહેબ, શું કહેવા માંગશો? પ્રકાશભાઈ, જે રીતે હર્ષભાઈ સંઘવી અહીંયા પહોંચ્યા છે, ઉપસ્થિત થયા છે, દર્શન કર્યા છે, શું કહેશો?
હર્ષભાઈ સંઘવી ખૂબ જ પ્રસન્ન સ્વરૂપે ફતેપુરા દેરાસર આવ્યા. આમ ડાયરેક્ટ કોઈ પરિચય નહીં, પણ 9 વર્ષ પહેલાંનો પરિચય. 9 વર્ષ પહેલાં હર્ષભાઈ સંઘવીએ ભરૂચમાં એક પ્રસંગની અંદર મને એમનો નંબર આપેલો, એમનું કાર્ડ આપેલું ને કીધેલું કે ગમે ત્યારે કંઈ બી કામ હોય તો મને કહેજે, હું તમારી સાથે છું. અને ત્યાર પછી એ નંબર મેં મૂકી રાખેલો અને મેં ગઈકાલે ફોન કર્યો અને બે જ રિંગની અંદર હર્ષભાઈ સંઘવીએ ફોન ઉપાડ્યો. મેં મારી ઓળખાણ આપી કે પ્રકાશભાઈ બોલું છું, Vadodara સમસ્ત જૈન સંઘ, અને આપ ખાસ પધારજો અમારા ફતેપુરા દેરાસરમાં, જો તમે અહીંયા આગળ આવો છો તો. એમને તરત જ બીજા સેકન્ડમાં એમની જે જૈનત્વની ભક્તિ એના હિસાબે એમને તરત અમને હા પાડી દીધી અને અત્યારે એમને ફરજ સ્વરૂપે અહીંયા આગળ જિનાલયના દર્શન કર્યા. ચોક્કસ રવિવારે અહીંયા આગળ જે પણ ભક્ત આવે છે એની મનોકામના પૂર્ણ જ થાય છે. એને આ દેરાસરની અંદર 3000 જેટલા માણસો દરરોજે આજુબાજુ જૈનની વસ્તી ન હોવા છતાં પણ અહીંયા આગળ આવતા રહે છે. દર રવિવારે અહીંયા આગળ મેળા જેવું વાતાવરણ છે. આજુબાજુ બી અહીંયા આગળ જે છે એ ખૂબ સુંદર વાતાવરણ છે. જૈનો ન હોવા છતાં, મુસલમાનની વસ્તી હોવા છતાં, જૈનેતરો હોવા છતાં પણ ખરેખર સુંદર અને બિલકુલ શિસ્તબદ્ધ રીતે અહીંયા આગળ બધા આવે છે, વર્તન કરે છે અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આગળ વધે છે.
ચોક્કસ દીપકભાઈ પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આજે એક ભક્તિનો બી સંગમ થયો છે અને હર્ષભાઈ સંઘવીએ દર્શન કર્યા છે.
હર્ષભાઈ સંઘવીએ જેમ પ્રકાશભાઈએ કીધું એમ આજે અહીંયા ફતેપુરામાં પોલીસ ચોકીનું ઉદ્ઘાટન હતું અને ગઈકાલે વાત થઈ કે ત્યાંથી વોકેબલ ડિસ્ટન્સમાં અમારું દેરાસર છે, તો એમને ખૂબ હર્ષની લાગણી સાથે કીધું કે હું ચોક્કસ આવીશ અને હમણાં થોડી ક્ષણો માટે આવી ગયા. આ દેરાસર છે, 400 વર્ષ જૂનું દેરાસર છે અને 1000 વર્ષ કરતાં વધારે એવી સરસ મજાની ભગવાનની નાની પ્રતિમા છે. લગભગ Vadodara શહેરના તમામ લોકો આ દેરાસરમાં દર અઠવાડિયે દર્શન કરવા અચૂક આવતા હોય છે. બાકીના જે આવી આજુબાજુના વિસ્તારમાં લોકો રહે છે તે લોકો પણ અહીંયા દર્શન કરવા આવતા હોય છે. નિસર્ગભાઈ આપણા નીરજભાઈ જૈનના દીકરા છે, એ પણ આ વિશે શું કહેશે? જી બોલો.
શું કે
નિસર્ગ જૈન.
આ પ્રસંગ મંદિરનું મહત્વ તો દીપકભાઈએ જણાવ્યું, પરંતુ સૌથી મહત્વની વસ્તુ છે અત્યારે હું નોંધ લેવા માટે કહીશ કે અત્યારે ફતેપુરા વિસ્તારમાં એ મુસ્લિમ બિરાદરો અને જૈન બિરાદરો, હિન્દુ બિરાદરો તમામ સાથે મળીને મંદિરમાં દેરાસરમાં આવીને એ હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કર્યું. મુસ્લિમ બિરાદરો પણ અંદર મંદિરમાં આવ્યા, દેરાસરમાં પૂજામાં આવ્યા. એ ખૂબ મહત્વની વસ્તુ છે. બહુ સૌહાર્દનો સમય દેખાવી રહ્યો છે અને Vadodara ની તમામ પ્રકારની સુખ સુવિધા માટે ખૂબ મહત્વની વસ્તુ છે, જેના માટે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો દર્શક મિત્રો, જે રીતે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી Vadodara શહેરની મુલાકાતે છે અને તેમના દ્વારા જે રીતે લોકાર્પણના કાર્યક્રમો વિવિધમાં હાજરી આપી છે, ત્યારે જૈન દેરાસર આવેલું છે ફતેપુરા ખાતે, ત્યાં પણ અહીંયા પહોંચ્યા છે. ત્યારે આપણી સાથે કાજીભાઈ પણ છે, તેમની સાથે વાત કરશું. મંદિરમાં આવીને તેમણે પણ ગૃહમંત્રીનું સ્વાગત કર્યું છે. શું કહેશો, આજે આ એક કાર્યક્રમમાં ગૃહમંત્રી પણ?
आज एक बहुत बेहतरीन प्रोग्राम जो है फतेहपुरा में हुआ। हमारे Gujarat के गृह मंत्री संघवी साहब जो यहाँ पर तशरीफ़ लाए थे, उनके इस्तकबाल के लिए हम हिंदू मुस्लिम साथ मिलकर जो है वो यहाँ जमा हुए और एक बहुत बेहतरीन मैसेज देना चाहता हूँ कि भाई हमारे अंदर आपस में अमन अमान की फ़िज़ा कायम हो, हमारे यहाँ कभी फसाद ना हो, शरारत ना हो। ये हमारा कुरान भी कहता है और सारी धर्म की किताबें कहती है, वला तुफ़सिदू फ़िल अर्ज़, ज़मीन के अंदर फसाद मत मचाओ। इंसान जो बना है वो उनसियत से बना है। उसका माना डिक्शनरी के अंदर, लुगत के अंदर ये आता है मोहब्बत करने वाला। तो इंसानियत से मोहब्बत तकसीम हो, ऐसी फ़िज़ा कायम हो, ये हम उम्मीद करते हैं।
ચોક્કસ, તો એક સુંદર વાત કરી છે કે જે રીતે ઇન્સાનિયતથી મોહબ્બત પેદા થાય અને તે જ કારણે આજે જ્યારે આ લોકાર્પણના કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અહીંયા ઉપસ્થિત થયા અને થોડાક જ ડિસ્ટન્સ પર જ્યારે જૈન દેરાસર આવેલું છે ત્યાં તમામ જે જૈન અગ્રણીઓ સાથે સાથે મુસ્લિમ બિરાદરો દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. હર્ષભાઈ હર્ષભેર આ મંદિરના જે જૈનાદરના દર્શન કર્યા છે અને આગળના કાર્યક્રમ થકી તેઓ રવાના થયા છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના જે રીતે કાર્યક્રમો પણ આગળ છે, અગરબત્તીનો જે કાર્યક્રમ છે, અગરબત્તીનો રથ અયોધ્યા પ્રસ્થાન થવાનો છે, તે કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત થનાર છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.